ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને મજી વાજી જીની જોગણી.
બાઈક લઈને એ બાઈક ને કોણ થયું? એ હે, શું થઈ ગયું બાઈક ને? હા, બાઈક એ પડાશે ને હું તો કોઈ છે ના. આ બાઈક એ કાલ મુઠા એ લોકો કાંઈ મુઠા પકડવું આવે છે. દેખાતું નહીં?
ના ના,
આ મારા છોકરા નેના હોય ને, હાથ પગ ભાજ્યો હોત તો દેખાતું નહીં?
નહીં દેખાતું. દેખાતું તો તમ નતું દેખાતું.
છોકરા નાના નાના હોય, હાથ પગ ભાજ્યો હોત તો.
હું તમારા જગા પર હેડે જાઉં કહો.
તો હે, દેખાતું નહીં?
દેખાય, બધું દેખાય. તમને દેખાતું?
મને ઉતરવા નહીં જી,
બધી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ.
ખબર હે ને? હાથમાં ખુલ્લો હો હું.
હા, હાથના ખુલ્લા પણ ભૂલ થઈ ગઈ. આ બાજુ
હવે જોઈને અંબાજી કોક લે હેડજે
પણ તો તો તમારે નડાડી મેં.
તો અડાડી જ ને. મારા લાખ રૂપિયાનું બાઈક જોઈ ખાલી આ જોજે.
અરે બાજુ મેં ને હે હું તો જે થાતો તો લેતી જા, જો ફાડે પાટ લેતી જા.
હા, હું આવું હમણાં. હા હેડ.
હેડ હેડ.
નહીં, હાલ જ ફોન કરું, ભૂરા બાના બધાને બોલાવું. ઊભા ઊભું રાખવા દે બાઈક. ફોન કરવા દે, ફોન કરવા દે, પેલો ફોન કરવા દે. હા, ને બાઈક વાળો ઠોચીને જતો રહ્યો હોય એટલે બે ત્રણ લાફા મારતો હતો, મને માર્યા હે. તો જલ્દી આવો, હું એને પકડી રાખ્યો હોય. હા, જલ્દી આવજો. હોય, હા, જલ્દી આવજો. તો હાથ પગ ને અમે ભાજી રાખો જ મારા છોકરો નાનો હે ને. જલ્દી આવો. હા, જલ્દી આવજો.
મારી સ્થિતિ. હા, હું આવરો હેડ. આ વાલાને ને શિખર મગજ મારી છે, મારે જાવું છે હવે અહીંયા. હા, આ મહેશ, મહેશ, અલ્યા ઝઘડો થયો છે.
હા ભૂરાબા, એટલે ઝઘડો થયો?
ઓવે
પણ ચોકન થયો ઝઘડો?
અલ્યા પેલા વાલાને ને બીએને શિખર મગજ મારી થઈ છે પણ.
એટલે ભૂરાબા, આપણે નહીં આપવું.
હા, ચમ નહીં આવે?
એ ઝઘડો થાય ને બધું હું જોડું, એટલે આપણે નહીં આપવું ભાઈ.
અલ્યા ઝઘડો તારે આવવું પડે, પૈસા આપણો
ના, પણ નહીં આપવું યાર. તમે જતા લો ઢોકું આલું
આપણો પૈસા આપવું પડે તારે.
ઓન તો કહી દે ને, માફી માગી લે તો પટી જાય બધું.
અલ્યા માફી નહીં, બાપડાને માર્યો છે કે તારે હશે તો કોઈ નહીં આવે પછી.
ના ના, તમે જાતા હોય. અરે તો
લાયકા હું તો જઉં, કોઈ નહીં પછી સમાજનો ભય છે યાર, આપણે જવું પડે.
પણ તમે કહી દો તો માફી માંગી લે, પટી જાય બધું.
અલ્યા અરે હમણાં પેલાને મારી રહેશે તાર જા બંગડી પહેરતા તો બંગડીઓ.
હા હા જો, હા જો, અમારે જો, હા જો.
હું તો જઉં તાર. હા અને હેડ હજી હેડ હજી બાઈક લઈ લે તારું હોય તો હેડ બાઈક.
એટલે બાઈક લઈને જાઉં?
તારે હેડતા તો ક્યાં પહોંચશે આપણી.
એ પણ બાઈક નહીં પણ.
અલ્યા લઈ લે ને હેડે પેલાનું હેડ લઈ લે તો આપણે પહોંચશે ક્યારે હેડતા હેડતા તો.
લો હેડો તા, હેડો તમારે છે બાઈક?
ઉવે હેડ.
હેડો તા.
હા ઉવે ઉવે
એ ચાવી લીધી? લો હેડો,
લે લે ચાલુ કર દે, એકદમ ચાલુ કર.
ચાવી લાવો.
તારી તરકા છે.
લે તમે ખીજો છો. એટલે આડી માં બેટી, આ પેટ્રોલ તો છે ને?
ઉવે ઉવે જા દે તો કાંઈ ઘા જવા દે. પેલા રોડ ઉપર હાઈવે ઉપર જવાનું છે.
તો ચાવી હો.
હા હા જવા દે તું જવા દે, હેડ જવા દે.
હા જા દઉં.
હા જવા દે. હા હા જવા દે.
ના, ફટાફટ જવું પડશે.
હા હા
હા, હેડી હેડી લે હેડ્યો. હા, હાલકા જ કોઈને ઉપાડી દે. હેડો,
હા ઘા જવા દે.
આ રોડના વચ્ચે વચ્ચે ખાડે હું જવા દઉં યાર.
હા
ઓ ભૂરાબા ગાડ્યા
હે અલા એક ઝઘડો થયો છે.
સગન.
હે આ હોય કને પેલા વાલાને માર્યો છે અહીંયા કને.
હા, એટલે હું કને મારા હાથમાં કઈની જ ખાના હતી તે હવારવાની.
આવતી હતી ને.
હા, કઈને આજ તો કોક બગડવાનું છે આપડે.
હા લે તાર ધોકો લે.
અરે ધોકલો, આ તો ભાજી ના મૂકું ના ખાલે કો.
લે બે જા હેડ.
વાગી બેજો લે,
હા હા જવા દે. મારવા છે
આજ તો નહીં છોડવો.
આજ છોડવા જ ના હે એને. હો જા દે જા દે હેડો એકદમ.
ખબર નહીં પડતી, પૂછી નાહી જાય હોય.
કોઈ નુકસાન કર્યું તારું?
આ ચોરી રહ્યા છે મારા લાખ રૂપિયાનું બાઈક.
નુકસાન તારું કોઈ કર્યું? તમારે શું બે લાખ રૂપિયાનું હતું તાઈ?
તારા તો વીસ હજારનું બાઈક છે.
એ હજારનું બાઈક જોજે બાઈકમાં તો
તો આ ખુચીને જતો રહે બાઈક,
ક્યાં ટણી કરી પણ આટલી બધી?
તો બાઈક ખુચીને જતો રહે ને ટણી ની વાત કરે તું હજી.
પણ ટણી કોને કરી આટલી તું?
તને તને
અલ્યા ખબર નહીં પડતી? હા હા, ટણી કરવા ટણી કરવા ના પાડો એટલે.
બોલ. હું હમણાં
હા
માણસો આવે છે, મારા માણસો આવે આવે હાલત આવે મારે આવે આવે. હું હાલત બોલાવું, હાલત બોલાવું, હાલત બોલાવું.
બોલાય જેને બોલાય બોલાય.
હા બોલાયા હું. આવતો પટાઈ દો. હા, તમે આવતા ના, હું આનો બરાબર નો માર્યો હોય. આ તાત તો મોધીરા તો ખુલ્લા ખાઈ જાય છે, બરાબર ઠૂચો. હવે આવતા જ ના તમે. આ તો આજ ખુલ્લા થઈ ગયા ઓય, ના આવતા હવે તમે. આ તો ખુલ્લો હાથ થઈ જાય છો.